અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે ફીફકોમ ચોકડી પાસે શંકાસ્પદ ભંગાર ભરેલ રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે 43 કિલો ભંગાર મળી કુલ 10,000 ઉપરાંતનો ભંગાર અને રિક્ષા મળી કુલ 70,000 મળી 80,320 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. શંકાસ્પદ ઇસમની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ગતરોજ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક રિક્ષામાં એસએસ ધાતુના ટુકડા ભરી ફીકોમ ચોકડીથી એશિયન પેઇન્ટ ચોકડી તરફ આવી રહી છે. જે માહિતીના આધારે ફીકોમ ચોકડી નજીક વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી હતી અને તેની તલાશી લેતા અંદરથી શંકાસ્પદ એસએસ ધાતુના 43 કિલોના ટુકડા મળી આવ્યા હતા. રિક્ષા ચાલક પાસે જરૂરી બિલ તેમજ 18 આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગતા પોલીસે કુલ 10,320 રૂપિયાનો ભંગારનો જથ્થો તેમજ રિક્ષા મળી 80,320 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. તેમજ કોસંબડી સફેદ કોલોની ખાતે રહેતા રિક્ષા ચાલક સમીર અબ્દુલ સમદ બદાતની ધરપકડ કરી હતી.